Friends, welcome to Meaning in Gujarati channel.
Only. Only શબ્દનો અર્થ માત્ર, કેવળ, ફક્ત, એક જ, એકમાત્ર, એકનું એક, સર્વોપરી, તથાપિ કે બિનહરીફ થાય છે. Only શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. She was the only person in the room. અર્થાત રૂમમાં તે એકમાત્ર વ્યક્તિ હતી. એક બીજું ઉદાહરણ જોઈએ. My house is only a kilometre from here. અર્થાત મારું ઘર અહીંથી માત્ર એક કિલોમીટર દૂર છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. She was the only one who came to the party. અર્થાત તે એકમાત્ર એવી વ્યક્તિ હતી જે પાર્ટીમાં આવી હતી.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.